Rajkot game zone કાંડને લઈને amreli જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગેલું છે અને અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવેલા છે. Rajkot ગેમઝોન કાંડને લઈ amreli જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગેલું હતું. amreli ફાયર વિભાગ, પીજીવીસીએલ અને amreli પોલીસ સહિત શહેરમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરના મોલ, સિનેમાઘર સહિતના ફાયર સેફ્ટી સુવિધાનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. પબ્લિક પ્લેસ ધરાવતા મોલ, સિનેમાઘરોને આવરીને તંત્ર દ્વારા ફાયર સહિતની ચકાસણી શરૂ કરવામાં આવેલી છે.
હાલ રાજકોટમાં જે ઘટના બની ત્યારે હાલ અમરેલીમાં શું કાર્યવાહી કરવામાં આવી?
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેમજ રિજિયનલ ફાયર ઓફિસર સાહેબ શ્રીની કચેરી દ્વારા આપવામાં આવેલી સૂચનાઓને અનુલક્ષીને હાલમાં amreli શહેરની અંદર કોઈ જો ગેમ ઝોન કાર્યરત હોય તો તે બાબતે ઇન્સ્પેક્શન હાથ ધરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. તેની સાથે સાથે ગેમ ઝોન સિવાય કાર્યરત મોલ, સિનેમાઘરો અથવા તો કોઈ નાની એવી કોઈ એક્ટિવિટીઝ કે જ્યાં પબ્લિક ગેધરિંગ થતું હોય તો આવા મેળાવડાઓની જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાઓ ઉપલબ્ધ છે કે નથી, જીબી એટલે કે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ વતી ત્યાં કયા પ્રકારની સુવિધાઓ, પાવર લોડ શું છે એના રિગાર્ડિંગ્સ અને પોલીસ વિભાગ મતલબ કે જીબી ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટને સાથે લઈ અને આજરોજ અહીંયા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ પ્રકારની ફાયર સેફ્ટીની સુવિધાઓથી લઈ અને ઇલેક્ટ્રિકલ વિભાગની બધી જ ઇન્સ્પેક્શનો હાથ ધરી અને આ ચેકિંગ પૂરું કરી અને તમામ સિસ્ટમો કાર્યરત છે તે બાબતે ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવેલું હતું.
અમરેલીમાં કેટલી જગ્યા ઉપર હજી ચેકિંગ કરવાનું બાકી છે અને થઈ ગયું છે?
હાલની અંદર તમામ મોલને આવરી લેવામાં આવેલા છે અને આજ સાંજ સુધીની અંદર અમરેલીના આવા જેટલા પણ પબ્લિક મેળાવડાઓની જગ્યાઓ છે કે જ્યાં પબ્લિક ગેધરિંગ થતા હોય તેવી તમામ જગ્યાઓને આવરી લેવાનો પ્રયત્ન કરવામાં આવશે.